નમસ્કાર, હું છું યશ ગુપ્તા અને આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. કલોલમાં વિધર્મી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. કલ્યાણપુરા બ્રિજ નીચે પાણીપુરી લારીવાળાને ખુલ્લેઆમ છરાના ઘા કર્યા. જાણીએ સંપૂર્ણ વિગત. કલોલના કલ્યાણપુરા બ્રિજ નીચે કેટલાક વિધર્મી અસામાજિક તત્વોએ ખુલ્લેઆમ એક પાણીપુરી લારીવાળાને આ છરીઓ મારી દીધી. દિવસે દિવસે આવો આતંક વધતો જાય છે. આ ખુલ્લેઆમ દાદાગીરી કરવામાં આવી રહી છે. ઘાયલ યુવકને તરત જ કલોલની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેનું સારવાર ચાલી રહ્યું છે. આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળે છે. આ ઘટનાથી લોકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. હોસ્પિટલ બહાર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને તેઓ આરોપીને ઝડપી પકડવાની માંગ કરી રહ્યા છે. અમે ક્યારેય આશા રાખી ન હતી કે આવા વિધર્મી અસામાજિક તત્વો શહેરમાં ખુલ્લેઆમ આતંક મચાવશે. પોલીસે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. હાલમાં પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. શું કલોલમાં વિધર્મી અસામાજિક તત્વોનો આતંક થમશે કે શું આવા ગુનાઓ વધતા જશે? તમામ નવીનતમ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે.